હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિથી રહે એવી ભગવાનની પ્રાર્થના. સ્વાગત છે અમારા નવા એક બ્લોગમાં. Welcome back my new blog. પાછું મોઢું આવી ગયું છે આપણને અને આજે તબિયત થોડીક સારી છે, એટલે ઝાઝા દિવસે બ્લોગમાં પાછું સ્વાગત છે તમારા બધાયનું. અને આજ છે અમારી હેપી એનિવર્સરી. તો અમે કેટલા 14 વર્ષ અમારા મેરેજના પૂરા થઈ ગયા છે અને 15મું વર્ષ આજે બેસી ગયો છે, 23/5. તો 15 વર્ષની જર્ની મારી એકદમ મસ્ત ગઈ છે અને આવનારી જર્ની જે કહે છે મારું જીવન એ પણ મસ્ત જ જશે એ ભગવાનને પ્રાર્થના કરીએ. અને બસ આવું કંઈક છે. અને લાઈફ પાર્ટનર એટલે તો મેં જેમ તમને કીધું એમ કે 15 વર્ષની જર્ની બહુ મસ્ત રહી છે અને લાઈફ પાર્ટનર એટલે કે જીવન સાથી આપણો. મારે સાહેબના શું કહેવાય, સાહેબના કંઈ કહેવું પડે એમ જ નથી. એવું સરસ મારું જીવન ગયું છે. 15 વર્ષ છે મારા મેરેજ થાય એને, તો હેપી જર્ની રહી છે. જર્ની જ ન કહેવાય, જીવન સાથીને શું કહેવાય, જીવન. તો બસ આવું કંઈક છે. અને આજે તબિયત થોડીક સારી છે અને જે મને દુઃખ પડ્યું છે ને એવું કોઈને જ ભગવાન દુઃખ ન દે. જે એક આપણે બેબી નાનું થાય ને પછી જે દુઃખ પડે ફીડિંગ કરાવવાનું ના તે એવું કોઈને દુઃખ ન થાય એ ભગવાનને હું પ્રાર્થના કરું. જે હું દુઃખી થઈશું તો આજે થોડીક તબિયત સારી છે એટલે પાછું એમ થયું કે તાવ થોડોક બ્લોગ બનાવીએ આપણે. પણ એ થોડીક દવાના હાથે પીને થોડુંક મોઢું આવી ગયું છે. જેમ કે સુખ દુઃખના સાથીદાર એટલે કે આપણા જીવન સાથી, એને કે મારા પતિદેવ બધી રીતે સર્વગુણ સંપન્ન છે અને હું વખાણ નથી કરતી, જે અમને એને રાખ્યા છે અને આગળ પણ રાખતા આવશે. તો બસ આવું છે લગ્ન જીવન એટલે કે સુખ દુઃખના સાથીદાર. તો એવા પતિદેવ છે અને હું બહુ બહુ મારા પતિ રૂપે હું માગું ને તો હું સાહેબને જ માગું. એવો એનો નેચર છે, એનો સ્વભાવ એવો છે, ગુડ સ્વભાવ છે એનો, કોઈ દી ક્રોધ ન કરે, ટૂંકમાં સર્વગુણ સંપન્ન છે, હું એવું કહું છું. અને બસ તમારી સાથે આ વાત મારે શેર કરવાની હતી એટલે આપણે કરી દીધી શેર, કે એટલા અમને ખુશ રાખે અને એમ ખુશ છે એ બહુ તે લાઈફમાં. તો આગળ જોઈએ, વિડીયોમાં બન્યા રહેજો. ચાલો, એ સૂતા છે હમણાં.
સવા ચારે હું નવરી થઈશું. તો બસ આવું કંઈક છે. અને જો કપડાં પણ ધોઈને સૂકવી દીધા છે. અને અહીંયા આપણે રૂમમાં જઈ. ઓહો, અહીંયા મારા માન્યા બેન સૂતા છે, જોઈ શકો છો. સાહેબ પણ જુઓ તમે, સૂતા છે હજી. તો ઓય, હેપી એનિવર્સરી, પાછા હેપી એનિવર્સરી. જો એ સુતા, હું અત્યાર સુધી બહાર કામ કરતી હતી, કેટલું મેં કામ કર્યું. અને ઈન માન્યા જો અહીંયા સુતા હતા, મારા માન્યતા કેવી હાથ આમ રાખીને સૂતી છે જો ગુડિયા મેરી. તો ચાલો મળીએ પાછા, અમે નાસ્તા પાણી કરીએ. ચાલો, ચા, દૂધ, ખાખરા અને ટોસ, નાસ્તો કરવા હાલો.
શું છે? શું છે?
તો સાહેબ જો માન્યાને લઈને હાલે છે અને બસ વિડીયોને આપણે એન્ડ આપશું. હેપી એનિવર્સરી સાહેબ.
Happy anniversary, thank you, happy happy.
તો હવે છે ને ભાજી વીણવી છે મારે. તાંજળાની ભાજી સાહેબ લાવ્યા છે ને સાહેબ માન્યાને લઈને હાલે છે ઘડીક. માન્યાને એકલું શું ગમે નહીં.
એટલું વોકિંગ તો કરાવવું પડે પપ્પાને.
તો હા, વોકિંગ કરાવે છે. તો બસ આવું છે. અને શું કહેવાય, ચાલો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાને, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો બધાને, જય શ્રી કૃષ્ણ.